હેલો મિત્રો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જે લોકોને અલગ અલગ પોસ્ટ માટે ફોર્મ ભરવાના હોય તે લોકોને ફોર્મ ભરવાનો એક નાનકડો ડેમો હું બતાવી દઉં છું, જેથી કરીને તે લોકો જાતે જ પોતાના ફોનમાં પોતાનું ફોર્મ ભરી શકે. મિત્રો, ગૂગલ ક્રોમમાં જઈને તમારે લોકોએ arogyasathi.gujarat.gov.in પર સર્ચ કરશો એટલે તમને નેશનલ હેલ્થ મિશન NHM આરોગ્ય સાથીની પોર્ટલ મળી જશે, જેનું આ પ્રમાણેનું સિમ્બોલ છે, આપ લોકો જોઈ શકો છો. એના પર તમે એકવાર ટચ કરશો એટલે તમને નેશનલ હેલ્થ મિશન અંતર્ગતની અલગ અલગ જગ્યાઓ માટે ડેટા ખુલી જશે, ઇન્ટરફેસ ખુલી જશે. જુઓ મિત્રો, હાલમાં કેટલી ભરતી ચાલુ છે તે પણ આપણે સાથોસાથ જોઈ લઈએ. પોસ્ટનું નામ ડિસ્ટ્રિક્ટ ઓપરેશન મેનેજર PMJAY માટે, જે હેડ ઓફિસ માટે છે. સ્ટેટ લેવલની આ પોસ્ટ છે. ગુજરાત હેલ્થ પ્રોટેક્શન સિક્યુરિટી. મિત્રો, તમામ પોસ્ટ માટેની એડવર્ટાઇઝમેન્ટ પણ અહીંયા આપેલી છે, પરંતુ તમામ માટે આપણે અત્યારે ટાઈમ ન ફાળવતા માત્ર પોસ્ટનું નામ આપણે જોઈ લઈએ. જે લોકોને આમાં ઇન્ટરેસ્ટ હોય તે લોકો ચોક્કસથી આની ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ જોઈ લે. ડિસ્ટ્રિક્ટ લેવલનું મિત્રો, નોન મેડિકલ સુપરવાઇઝર સુરત ખાતે લેપ્રોસી ઓફિસમાં જગ્યા છે. ત્યારબાદ મિત્રો, ડિસ્ટ્રિક્ટ લેવલની લેપ્રોસી ઓફિસમાં પેરામેડિકલ વર્કરની સુરત ખાતે જગ્યા છે. ત્યારબાદ મિત્રો, ડિસ્ટ્રિક્ટ લેવલ RDD Bhavnagar staff નર્સની જગ્યા છે. ત્યારબાદ મિત્રો, ડિસ્ટ્રિક્ટ લેવલ RDD ભાવનગરની લેબોરેટરી ટેકનિશિયન માટેની જગ્યા છે. ત્યારબાદ મિત્રો, district level RDD Bhavnagar office assistant AHA ની જગ્યા છે. ત્યારબાદ મિત્રો, ડિસ્ટ્રિક્ટ લેવલની RDD ખાતે ભાવનગરમાં પ્રોગ્રામ એસોસિએટ ન્યુટ્રિશનની જગ્યા છે. ત્યારબાદ મિત્રો, ડિસ્ટ્રિક્ટ લેવલે આરડીડીમાં ભાવનગર ખાતે નર્સ પ્રેક્ટિશનર મિડવાઇફરીની જગ્યા છે. ત્યારબાદ મિત્રો, ડિસ્ટ્રિક્ટ લેવલે GMERS general hospital Junagadh ખાતે ડેટા એન્ટ્રી ઓપરેટર કમ એકાઉન્ટન્ટની જગ્યા છે. ત્યારબાદ મિત્રો, તાલુકા લેવલે જોઈએ તો હેલ્થ ઓફિસ મહુવા ખાતે એકાઉન્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટરની જગ્યા છે. ડિસ્ટ્રિક્ટ લેવલે જોઈએ મિત્રો, સુરતમાં પંચાયત અંતર્ગત સુરતમાં મિત્રો, ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ આરબીએસકેમાં જગ્યા છે. ત્યારબાદ મિત્રો, ડિસ્ટ્રિક્ટ લેવલે સુરતમાં જોઈએ તો આયુષ એમઓની આરબીએસકેમાં જગ્યા છે. ત્યારબાદ મિત્રો, ડિસ્ટ્રિક્ટ લેવલે હેલ્થ સોસાયટીમાં પાટણ ખાતે પ્રોગ્રામ આસિસ્ટન્ટની જગ્યા છે. ત્યારબાદ મિત્રો, ડિસ્ટ્રિક્ટ લેવલે હેલ્થ સોસાયટી પાટણ ખાતે ન્યુટ્રિશન આસિસ્ટન્ટની જગ્યા છે. ત્યારબાદ મિત્રો, ડિસ્ટ્રિક્ટ લેવલે હેલ્થ સોસાયટી પાટણમાં લેબોરેટરી ટેકનિશિયન, FHW RBSK અંતર્ગત, staff nurse, community health officer, cold chain technician, finance assistant cum data entry operator. મિત્રો, પાટણની તમામ જગ્યા માટે આપણે ડિટેલમાં વિડીયો બનાવીને મૂકી દીધેલો છે, આપ લોકો જોઈ શકો છો. Finance assistant, pharmacist RBSK, AYUSH medical officer, staff nurse, FHW, lab technician, pharmacist, accountant cum data entry operator, medical officer, optometrist. મિત્રો, આટલી પોસ્ટ પાટણ માટે છે. હવેથી ગોધરા માટેની પોસ્ટ હું બોલી જાઉં છું. Optometrist, dental technician, audiologist and speech therapist, clinical psychologist, community health officer. મિત્રો, હવેથી ભાવનગરની જગ્યાઓ ચાલુ થઈ છે, જેમાં કોમ્યુનિટી હેલ્થ ઓફિસર ભાવનગર પંચાયત ખાતે, ઓડિયોમેટ્રિક્સ આસિસ્ટન્ટ મિત્રો નર્મદા માટે, ઓડિયોલોજિસ્ટ નર્મદા માટે, બાયોમેડિકલ એન્જિનિયર બોટાદ માટે, પેરામેડિકલ વર્કર મિત્રો લુણાવાડા મહીસાગર માટે, લેબોરેટરી ટેકનિશિયન મિત્રો લુણાવાડા મહીસાગર માટે, ડેટા એન્ટ્રી ઓપરેટર લુણાવાડા મહીસાગર માટે, ડેટા એન્ટ્રી ઓપરેટર જુનાગઢ માટે, બાયોમેડિકલ એન્જિનિયર દ્વારકા માટે, મેડિકલ ઓફિસર બોટાદ માટે, એસટીઆઈ કાઉન્સેલર મિત્રો નર્મદા માટે, આઈસીટીસી કાઉન્સેલર નર્મદા માટે, accountant cum data assistant hospital, referral hospital તાલુકા લેવલે છે વાલિયા ખાતે. તો મિત્રો, આટલી પોસ્ટ પર હાલમાં જગ્યા ખાલી છે અને કરંટ ડેટ ઓફ, ઓકે, આજમાં આપણે વધારે જોઈએ. હજી એક એડવર્ટાઇઝમેન્ટ છે, ઓપનિંગ ફોર મેડિકલ સર્વિસીસ ને પબ્લિક હેલ્થ ડિપાર્ટમેન્ટમાં મિત્રો, એક બતાવે છે એડવર્ટાઇઝમેન્ટ, આપણે જોઈ લઈએ એટલે આપણને આઈડિયા આવી જાય. જો ખુલે તો હું આપને અત્યારે જ બતાવી દઉં છું. મિત્રો, સાઇટ ઘણીવાર ટ્રાફિક જામના લીધે ખુલતી નથી હોતી. મિત્રો, આમાંથી હું તમને એક પોસ્ટ માટે ફોર્મ ભરીને બતાવવાની છું, જેમાં આપણે ઓફિસ આસિસ્ટન્ટની પોસ્ટ માટે ટ્રાય કરીએ છીએ. એમાં મિત્રો, સીધું એપ્લાયમાં જવાનું છે. એપ્લાયમાં જશો એટલે એક ઇન્ટરફેસ ખુલશે, જે તમારે રીડ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે I agree ઉપર ટીક કરવાનું છે. હવે જે લોકોએ પહેલાં ફોર્મ ભર્યા હશે એ લોકો પાસે એનો રજિસ્ટ્રેશન નંબર હશે અને એનો પાસવર્ડ પણ હશે, તો પોતાનો રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ નાખીને નીચે આપેલા જે DPVRAH captcha છે એ ભરીને લોગિન થવાનું છે. પરંતુ મિત્રો, જે લોકો પાસે પોતાનું રજિસ્ટ્રેશન નંબર નથી એના માટે not registered ઉપર એકવાર ક્લિક કરશો એટલે મિત્રો, આ પ્રમાણેનું આખું ઇન્ટરફેસ ખુલી જશે, જેમાં તમારું નામ, ફાધરનું નામ અને સરનેમ, ડેટ ઓફ બર્થ, તમારું જેન્ડર, તમે મેલ છો કે ફિમેલ, તમારી કેટેગરી મિત્રો એમાંથી સિલેક્ટ કરવાની છે. તમે એસસી, એસટી, ઓબીસી જે છો એ તમે સિલેક્ટ કરી શકો છો. તમારી ડેટ ઓફ બર્થ પણ તમારે સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ મિત્રો, તમારી નેશનાલિટી, તમે ઇન્ડિયન જ છો એટલે તમારે ઇન્ડિયનમાં જ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારી ડિસેબિલિટી સિલેક્ટ કરવાની છે, એટલે તમારે નો કરવાનું છે જો તમે શારીરિક ખોડ ખાપણ ધરાવતા ન હોય તો. અને જો તમે શારીરિક ખોડ ખાપણ ધરાવતા હોય તો મિત્રો, તમારે યસ કરીને તમારી ડિસેબિલિટીના અહીંયા પર્સન્ટેજ લખવાના છે. ત્યારબાદ મિત્રો, તમારે તમારું પ્રેઝન્ટ એડ્રેસ લખવાનું છે અને તમારું પરમેનન્ટ એડ્રેસ લખવાનું છે. એટલે તમારું કદાચ તમારું પરમેનન્ટ એડ્રેસ અલગ હોય અને તમે હાલમાં બીજા સ્થળે રહેતા હોય તો એ લખી શકો છો. અધરવાઇઝ પ્રેઝન્ટ એડ્રેસને કોપી કરીને તમારે પરમેનન્ટ એડ્રેસમાં પેસ્ટ કરી દેવાનું છે. ત્યારબાદ બંનેનો પિનકોડ નંબર નાખવાનો છે, તમારો ચાલુ મોબાઈલ નંબર નાખવાનો છે, જેથી કરીને અંદર તમને મેસેજ મારફતે તમારી તમામ વિગતો મળી શકે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમારો અલ્ટરનેટ મોબાઈલ નંબર નાખવાનો છે કે પેલો ફોન જો બંધ હોય તો બીજા નંબર ઉપર તમને તમારી વિગતો અને માહિતી દર્શાવી શકે અથવા તો ટેલિફોનિક તમારો કોન્ટેક કરી શકે. ત્યારબાદ મિત્રો, તમારે તમારું પરમેનન્ટ ઈમેલ આઈડી નાખવાનું છે અને અહીંયા તમારું અલ્ટરનેટ એટલે કે બીજું ઈમેલ આઈડી નાખવાનું છે. ત્યારબાદ મિત્રો, અપલોડ ફોટોગ્રાફમાં તમારે ચૂઝ ફાઇલમાં જઈને તમારા જે કેમેરામાં તમે ફોટો ઊભા ઊભા પાડીને અપલોડ કરવા માંગો છો તો એ કરી શકો, અથવા તો તમારું જે ફોટોઝ અને વિડીયોઝવાળી ગેલેરી છે તેમાં તમારો ફોટો ઓલરેડી તમારે પાડીને રાખવાનો છે અને પછી અપલોડ કરવાનો છે.
એ ફોટા પર સિલેક્ટ કરીને તમે અપલોડ ઉપર એકવાર ટચ કરશો તો તમારો ફોટો અપલોડ થઈ જશે. સેમ પ્રોસિજર મિત્રો અપલોડ સિગ્નેચરમાં કરવાની છે. સિગ્નેચર તમારું કરીને તમારે એનો ફોટો પાડી રાખવાનો છે અને ત્યારબાદ ગેલેરીમાં સેવ કરી રાખવાનો છે. અપલોડ સિગ્નેચરમાં ચૂઝ ફાઇલમાં જઈને ગેલેરી, ફોટોઝ અને વિડીયોઝમાં જઈને તમારે તમારું સિગ્નેચરવાળો ફોટો સિલેક્ટ કરીને અપલોડ કરવાનો છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે એક ટીક આપવાનું છે અને ત્યારબાદ મિત્રો તમારે સેવ આપવાનું છે, એટલે તમારું ફોર્મ સંપૂર્ણપણે ભરાઈ ગયેલું માન્ય ગણાશે. અને ત્યારબાદ મિત્રો આગળ તમને પ્રિન્ટનો ઓપ્શન આપશે, એ તમારે પ્રિન્ટ પણ કરી લેવાનું છે. મિત્રો, મેં માત્ર તમને ડેમો બતાવવા માટે આ ફોર્મ ભરેલું છે, એટલા માટે સંપૂર્ણ વિગતો નાખી નથી. તેમ છતાં જો તમને ફોર્મ ભરવામાં તકલીફ પડે તો તમે મારો કોન્ટેક કરી શકો છો, મને કમેન્ટ સેક્શનમાં કહી શકો છો અને કોઈ વ્યક્તિ મને એનો ડેટા મોકલી શકે તો હું એમનું ફોર્મ પણ આમાં ભરીને દર્શાવી દઈશ, જેથી કરીને તમને લોકોને આઈડિયા આવે કે આપણે જાતે આપણા મોબાઈલમાં ફોર્મ કેવી રીતે ભરવું. આવા જ અન્ય માહિતીસભર વિડીયો મળે ત્યાં સુધી આવજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરો મિત્રો, આ ફ્રીમાં છે. એક સબસ્ક્રિપ્શનથી તમને કેટલા બધા ફાયદા થવાના છે, અલગ અલગ માહિતી મળવાની છે, જોબ ભરતી અંગેની માહિતી મળવાની છે અને તમારા અન્ય મિત્રોને પણ આ વિડીયો શેર કરો, જેથી કરીને એ લોકોને પણ જોબ મેળવવામાં હેલ્પ મળે. તો અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.